નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. હું છું આપની સાથે જિજ્ઞાસા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ ગાંધીનગરની મુલાકાતે છે. અમિતભાઈના હસ્તે ગાંધીનગરને વિવિધ વિકાસ કાર્યોની ભેટ મળી છે. સેક્ટર 22 ખાતે નવનિર્મિત બગીચા યોગ સ્ટુડિયોનું તેમણે લોકાર્પણ કર્યું. સેક્ટર 27 ખાતે નવનિર્મિત બગીચાનું તેમણે લોકાર્પણ કર્યું. સેક્ટર 24 પાસે નવીન રેલવે ઓવરબ્રિજનું પણ તેમણે લોકાર્પણ કર્યું છે. રેલવે ઓવરબ્રિજ નીચે બનેલા સ્પોર્ટ કોમ્પ્લેક્સનું પણ ઉદ્ઘાટન કર્યું. ત્રણ ગામના નવીન પીએનજી ગેસ લાઇનનું પણ લોકાર્પણ કરાયું. આદરજ મોટી ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું તેમણે લોકાર્પણ કર્યું છે. સાથે જ પ્રાથમિક શાળા તેમજ કન્યા પ્રાથમિક શાળાનું પણ ઉદ્ઘાટન તેમના દ્વારા કરવામાં આવ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ આજે ગુજરાતના પ્રવાસે છે. તેમણે અનેકવિધ વિકાસ કાર્યોનું આજે લોકાર્પણ અને ઉદ્ઘાટન કર્યું છે, જેમાં ત્રણ ગામના નવીન પીએનજી ગેસ લાઇનનું લોકાર્પણ કર્યું. સેક્ટર 27 ખાતે નવનિર્મિત બગીચાનું લોકાર્પણ કર્યું. સેક્ટર 24 પાસે નવીન રેલવે ઓવરબ્રિજનું પણ લોકાર્પણ કર્યું. વિગતો સાથે સંવાદદાતા નિકુંજ જોડાઈ ગયા છે. સેક્ટર 24 ખાતે નિકુંજ અત્યારે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન લોકાર્પણ કરી રહ્યા છે. અમિતભાઈ શાહ ત્યાં પહોંચ્યા છે. અનેકવિધ વિકાસ કાર્યોની ભેટ આજે જનતાને મળી છે અમિતભાઈ શાહના હસ્તે.
જી, ગાંધીનગરના અલગ અલગ વિકાસ કામો અને લોકાર્પણ કાર્યક્રમોની અંદર કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ આજે ઉપસ્થિત થઈ રહ્યા છે. તેઓ હાલ સેક્ટર 24 ખાતે પહોંચ્યા છે. સેક્ટર 24 ખાતે એક ઓવરબ્રિજનું નિર્માણ કરાયું છે અને આ ઓવરબ્રિજની નીચે એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જે છે તે બનાવવામાં આવ્યું છે કે જેની અંદર વિવિધ રમતો રમાડવામાં આવી રહી છે અને તેનું લોકાર્પણ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ દ્વારા કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે તેઓ પોતે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી હોવા છતાં પોતાના સંસદીય વિસ્તાર એટલે કે ગાંધીનગરના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમોની હંમેશા ચિંતા કરતા હોય છે અને તે જ અંતર્ગત આજે તેઓ પોતાના સંસદીય વિસ્તાર એટલે કે ગાંધીનગરની અંદરના આ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમની અંદર ઉપસ્થિત થયા છે. તેમને આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન કર્યું છે. હવે તેઓ મોટી આદરજ, સોનીપુર અને જલુંદ ગામના નવીન પીએનજી લાઇનનું લોકાર્પણ કાર્યક્રમની અંદર હાજરી આપશે. મોટી આદરજ ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ થવાનું છે. આ ઉપરાંત કન્યા પ્રાથમિક શાળાનું પણ તેમના હસ્તે લોકાર્પણ થવાનું છે, તો તેની અંદર પણ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ ઉપસ્થિત રહેશે.
જી નિકુંજ, આભાર જાણકારી માટે. તો અનેકવિધ વિકાસ કાર્યોની ભેટ આજે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહના હસ્તે મળી રહી છે. અત્યારે તેઓ સેક્ટર 24 ખાતે પહોંચ્યા છે, જ્યાં સ્પોર્ટ્સ સંકુલનું લોકાર્પણ તેમના દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ સાથે જ રેલવે ઓવરબ્રિજ નીચે જે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું છે ત્યાં અનેક રમતગમત રમાવવામાં આવશે, જેનું ઉદ્ઘાટન આજે કરવામાં આવી રહ્યું છે. અમિતભાઈ શાહ ત્યાં પહોંચ્યા છે અને એનું ઉદ્ઘાટન કરી રહ્યા છે. આ પછી પણ અનેકવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ આજે અમિતભાઈ શાહના હસ્તે થઈ રહ્યું છે અને ગાંધીનગરની જનતાને આજે અનેકવિધ વિકાસની ભેટ અમિતભાઈ શાહના હસ્તે મળી રહી છે, જેમાં ત્રણ અલગ અલગ ગામના નવીન પીએનજી ગેસ લાઇનનું પણ લોકાર્પણ, આદરજ મોટી ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ. અમિતભાઈ જ્યારે ગાંધીનગર પહોંચ્યા છે ત્યારે તેમને આવકારવા માટે પણ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા, તો તમામ લોકોનું પણ અભિવાદન ઝીલી રહ્યા છે. પ્રાથમિક શાળા અને કન્યા પ્રાથમિક શાળાનું ઉદ્ઘાટન પણ આજે તેમના હસ્તે થઈ રહ્યું છે. આજે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન અત્યારે કરવામાં આવી રહ્યું છે, તે રેલવે ઓવરબ્રિજની નીચે બનાવવામાં આવ્યું છે, જ્યાં અનેક વિદ્યાર્થીઓ છે અલગ અલગ રમત રમશે. ખાસ આ સ્પોર્ટ્સ સંકુલ તૈયાર કરવામાં આવ્યું છે. ત્યાર પછી આદરજ મોટી ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું પણ લોકાર્પણ આજે થઈ રહ્યું છે. ત્રણ ગામના નવીન પીએનજી ગેસ લાઇનનું પણ આજે લોકાર્પણ અમિતભાઈ શાહના હસ્તે થઈ રહ્યું છે.